ચાલો આજે ક્વિઝ દ્વારા કંઈક નવું જાણીએ. પ્રશ્ન 1. સ્વામિનારાયણ સંપ્રદાયમાં સૌપ્રથમવાર ઘરસભા કોણે ચાલુ કરી હતી? પહેલું યોગીજી મહારાજ, બીજું પ્રમુખ સ્વામી મહારાજ, ત્રીજું ભગવાન સ્વામિનારાયણ, ચોથું નિત્ય સ્વરૂપ સ્વામી સરદાર. જવાબ છે 2, પ્રમુખ સ્વામી મહારાજ. પ્રશ્ન 2. સ્વામિનારાયણ સંપ્રદાયમાં બાળમંડળની સ્થાપના કોણે કરી હતી? પહેલું યોગીજી મહારાજ, બીજું શાસ્ત્રીજી મહારાજ, ત્રીજું પ્રમુખ સ્વામી મહારાજ, ચોથું મહંત સ્વામી મહારાજ. જવાબ 1, યોગીજી મહારાજ. પ્રશ્ન 3. સ્વામિનારાયણ સંપ્રદાયમાં વર્તમાન સમયમાં સૌથી મોટું મંદિર કયું છે? એક અબુધાબી બીએપીએસ હિન્દુ મંદિર, બીજું સ્વામિનારાયણ વડતાલ ધામ, ત્રીજું અક્ષરધામ ન્યૂ દિલ્હી, ચોથું રોબિન્સવિલ અક્ષરધામ યુએસએ. જવાબ 4, રોબિન્સવિલ અક્ષરધામ યુએસએ. પ્રશ્ન 4. નીચેના ફોટામાં આપેલું મંદિર ક્યાં આવેલું છે? પેલું સાળંગપુર, બીજું ગઢડા, ત્રીજું અટલાદરા, ચોથું ગોંડલ. જવાબ છે 4, ગોંડલ. પ્રશ્ન 5. ઘનશ્યામ મહારાજે કેટલા વર્ષની ઉંમરે ગૃહત્યાગ કર્યો હતો? પહેલું 7 વર્ષની ઉંમરે, બીજું 11 વર્ષની ઉંમરે, ત્રીજું 17 વર્ષની ઉંમરે, ચોથું 21 વર્ષની ઉંમરે. જવાબ છે બીજું 11 વર્ષની ઉંમરે. પ્રશ્ન 6. સ્વામિનારાયણ સંપ્રદાયમાં અક્ષરબ્રહ્મનો અવતાર કોણ છે? પેલું ગુણાતીતાનંદ સ્વામી, બીજું ગોપાળાનંદ સ્વામી, ત્રીજું નિષ્કુળાનંદ સ્વામી, ચોથું બ્રહ્માનંદ સ્વામી. જવાબ છે પહેલું ગુણાતીતાનંદ સ્વામી. પ્રશ્ન 7. સ્વામિનારાયણ ભગવાનના મોટા ભાઈનું નામ શું હતું? પહેલું રામપ્રતાપ, બીજું ઈચ્છારામ, ત્રીજું રઘુવીરજી, ચોથું ઘનશ્યામ. જવાબ છે 1, રામપ્રતાપ. પ્રશ્ન 8. નીચેના ફોટામાં જે મહંત સ્વામી મહારાજની સ્મૃતિ છે એ ક્યાંની છે? પેલું કણાદ અક્ષરધામ સુરત, બીજું રોબિન્સવિલ અક્ષરધામ, ત્રીજું નૈનપુર, ચોથું બોચાસણ મંદિર. જવાબ છે 3, નૈનપુર. પ્રશ્ન 9. ફોટામાં આપેલું કીર્તિ તોરણ કયા મંદિરમાં આવેલું છે? પેલું દિલ્હી અક્ષરધામ, બીજું લંડન મંદિર, ત્રીજું શિકાગો મંદિર, ચોથું ગઢડા મંદિર.
જવાબ છે 4, ગઢડા મંદિર. પ્રશ્ન 10. પ્રમુખ સ્વામી મહારાજ પર ટ્રાન્સેન્ડેન્સ બુક કોણે લખી હતી? પહેલું એપીજે અબ્દુલ કલામ, બીજું પૂજ્ય ભદ્રેશદાસ સ્વામી, ત્રીજું પૂજ્ય અક્ષરજીવન સ્વામી, ચોથું પીએમ નરેન્દ્ર મોદી. જવાબ છે 1, એપીજે અબ્દુલ કલામ. ધન્યવાદ.